Vadodara Jain સમાજની તમામ પાઠશાળાના બાળકોને વન ડે ફન ડેનો કાર્યક્રમ યોજાયો. 35 જૈન પાઠશાળાના 650 બાળકો ઉપસ્થિત રહ્યા. રવિવારે વડોદરા શહેર તથા જિલ્લાની 35થી વધુ જૈન પાઠશાળાના બાળકોનો એક દિવસીય કાર્યક્રમ બરોડા પાઠશાળા સંગઠન દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અંતર્ગત 650થી વધુ બાળકો અને શિક્ષકોને પીપળિયા સ્થિત સુમનદીપ વિદ્યાપીઠ ખાતે એક દિવસીય પ્રવાસ માટે લાવવામાં આવ્યા હતા, જેમાં 85 શિક્ષકોએ પણ ભાગ લીધો હતો એમ પાઠશાળા સંગઠન સાથે જોડાયેલા અગ્રણી કૌશિકભાઈ શાહે જણાવ્યું હતું. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સમગ્ર વડોદરાના જૈન સંઘના બાળકો એક જ મંચ પર સૌપ્રથમવાર એકત્રિત થયા. કાર્યક્રમમાં બાળકોને મનોરંજન સાથે સાથે ધાર્મિક શિક્ષણ અને સંસ્કૃતિ રક્ષણ, રાષ્ટ્રધર્મનું મહત્વ અને હાલના તબક્કે તેની જરૂરિયાત વિશે સમજાવવામાં આવ્યું હતું. બાળકોએ નાટિકા, નૃત્ય, ગેમ્સ, હાઉસી, સંગીત, કન્સર્ટ, કાર્નિવલની મજા માણી હતી. પાઠશાળા સંગઠનના ધવલ મહેતાએ મા બાપની વંદના શું કામ કરવી જોઈએ તે ખૂબ જ માર્મિક રીતે સમજાવ્યું હતું તથા જીવન જીતે છે ધર્મ જીતે છે નાટિકાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ સમગ્ર આયોજનમાં સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર મનસુખભાઈ, ડોક્ટર દીક્ષિત શાહ, ડોક્ટર આશીષભાઈ શાહે પણ રસ દાખવી ઉપસ્થિત રહી સહુનો ઉત્સાહ વધાર્યો હતો. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભેર સંપન્ન થયો હતો અને ભવિષ્યમાં આવા પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવે તેવી આશા ડોક્ટર મનસુખભાઈ શાહે વ્યક્ત કરી હતી. આજના કાર્યક્રમમાં સમસ્ત વડોદરા જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ, મહામંત્રી ઉરેશ કોઠારી, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, પીડિયાટ્રિશિયન ડોક્ટર વર્ષા દીક્ષિત શાહ સહિત અનેક મહાનુભાવો બાળકોનો ઉત્સાહ વધારવા ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન પાઠશાળા સંગઠનના અગ્રણી તુષાર શાહે જણાવ્યું હતું.
વડોદરા શહેરમાં જે એક પાઠશાળા સંગઠન ચાલે છે, એમના દ્વારા સુમનદીપ વિદ્યાપીઠ ખાતે સવારે 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યાનો એક થીમ લઈને, વન ડે ફન ડે આવા પ્રકારનો થીમ લઈને પાઠશાળાના બાળકોનો અહીંયા કાર્યક્રમ ચાલી રહ્યો છે સુમનદીપ વિદ્યાપીઠના ઓડિટોરિયમ ખાતે. આપણી પાસે આ જે સંગઠન છે વડોદરા પાઠશાળા સંગઠન, એમના સ્વયંસેવક, એમના અગ્રણી એવા વિકાસભાઈ છે, તુષારભાઈ છે, આપણા હાર્દિકભાઈ છે અને બધા મિત્રો છે, ડૉક્ટર મનસુખભાઈ છે આપણી સાથે. આપણે વિકાસભાઈને પૂછીએ કેટલા સંસ્થાઓમાંથી, કેટલા પાઠશાળાઓમાંથી, કેટલા ગામોમાંથી કેટલા વિદ્યાર્થીઓ આવ્યા છે અને આખા દિવસ દરમિયાન શું કાર્યક્રમ છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
બરોડા પાઠશાળા સંગઠન મનોભૂષણ મહારાજ સાહેબની પ્રેરણાથી સરસ રીતે ચાલી રહ્યું છે અને અત્યારે વડોદરા અને વડોદરાની આસપાસના ગામ જેમ કે ડભોઈ, પાદરા અને હાલોલથી ટોટલ 650થી પણ વધારે બાળકો અહીંયા વન ડે ફન ડેના આયોજન કરેલું છે, એમાં આવ્યા છે. અહીંયા વન ડે ફન ડે શું છે? તો વન ડે ફન ડેમાં શાસન સ્પર્શનો એક અદ્ભુત કાર્યક્રમ છે. એના સિવાય અલગ અલગ ગેમ્સ બાળકોને જ્ઞાનવર્ધક રમાડવામાં આવે છે. જૈન હાઉસી નોર્મલ વિચારીએ કે જૈન હાઉસી છે તો જૈન હાઉસી એટલે બધાને ખબર છે કે આવું છે, પણ હાઉસીમાં પણ નોલેજ કેવી રીતે બાળકોને ગેઇન થાય, બાળકોને મજા કેવી રીતે આવે એ રીતે હાઉસી રમાડવામાં આવશે. અને સાથે સાથે અત્યારે માતૃ પિતૃ વંદનાનો અદ્ભુત કાર્યક્રમ ચાલી રહ્યો છે અને જૈન ઇતિહાસના પાનામાંના અલગ અલગ પાત્રો જે જૈન ઇતિહાસમાં થઈ ગયા છે, જેની અત્યારે બધા પાના અત્યારે ભૂસાઈ ગયા છે, કોઈને ખબર નથી, તો એ પણ ઇતિહાસના પાના દ્વારા અમે લોકો સરસ મજાનું નાટક દ્વારા બાળકોને જૈન ઇતિહાસનું ખબર પડે એ માટે એક અદ્ભુત નાટિકા પણ અહીંયા પ્રસ્તુત કરેલું છે. એ રીતે બાળકોને સંસ્કાર મળે, કલ્યાણ મિત્રો મળે એ માટે એક સરસ મજાનું વન ડે ફન ડે 2.0 દ્વારા અદ્ભુત કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
વિકાસભાઈ, આ તમે જે પાઠશાળા ચલાવો છો એનો કોઈ નિર્ધારિત સિલેબસ વગેરે હોય છે જે બધી જગ્યાએ એક પ્રમાણે ચાલતો હોય?
હા, બહુ સરસ ક્વેશ્ચન છે. આ બરોડા પાઠશાળા સંગઠન એક એકદમ પ્રોફેશનલ વેમાં કહીએ ને એ રીતે, સિસ્ટમેટિક વેમાં કહીએ એ રીતે ચાલી રહ્યું છે. અહીંયા એક સરસ રીતે અમે લોકોએ દર મહિનાની એક્ટિવિટી ડિઝાઇન કરેલી છે. એ એક્ટિવિટી અમારા એક વોટ્સઅપ ગ્રુપમાં, જે ટીચર્સનું ગ્રુપ છે, એમાં સર્ક્યુલેટ થાય છે અને એના દ્વારા દરેક મહિનામાં ચાર એક્ટિવિટી દરેક પાઠશાળાના બાળકો જે અમે લોકો ડિફાઇન કરેલી છે એ પ્રમાણે અલગ અલગ એક્ટિવિટીઝ ત્યાં બાળકોને કરાવવામાં આવે છે. અત્યારે મૌન એકાદશી ગઈ તો મૌન એકાદશીનું મહત્ત્વ શું, એના માટે એક સરસ મજાની એક્ટિવિટી હતી. આપણે જ્યારે ભગવાન મહાવીરનું નિર્વાણ કલ્યાણક થયું ત્યારે છઠ કેમ કરવાનો બધાને ખબર નથી, પણ આપણે છઠનું મહત્ત્વ શું એ બધું સરસ રીતે સમજાયું તો ઘણા બધા બાળકો, ઘણા બધા ટીચર્સોએ છઠ કર્યો. એવી રીતે મહિનામાં ચાર એક્ટિવિટીઝ થાય અને જે પાઠશાળા સારી એક્ટિવિટીઝ કરે એ માટે અમે સિલેક્ટ કરીએ અને એવી બે પાઠશાળાને દર મહિને, એવી ત્રણ પાઠશાળાને દર મહિને અમે લોકો 4000 રૂપિયાનું ઇનામ આપીએ છીએ.
બહુ સરસ.
અને આ ઇનામના પૈસા બાળકો માટે, બાળકોની ગિફ્ટ લાવવા માટે વપરાય.